તો દોસ્તો, યુટ્યુબ શોર્ટ્સ ચેનલ કેવી રીતે બનાવવી? તો દોસ્તો, તમારે પણ કે યુટ્યુબમાં છે ને કે શોર્ટ્સ વિડીયોની એક ચેનલ બનાવી છે, પરંતુ તમને જાણ નથી કે કેવી રીતે એક ચેનલ બનાવવાની હોય છે. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને છે ને કે આગળ એ શીખવાડવાનું છું કે તમારે પણ કે યુટ્યુબમાં છે ને કે શોર્ટ્સ વિડીયોની ચેનલ બનાવી છે તો તમે બનાવી શકો છો, ઠીક છે, પરંતુ એને કેવી રીતે બનાવવાની હોય છે. તો દોસ્તો, વિડીયો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી પૂરો જોજો. તો આ વિડીયોમાં હું તમને છે ને કે સ્ટેપ બાય સ્ટેપ એ પણ આસાન તરીકેથી છે ને કે બધી પ્રોસેસથી હું તમને આગળ શીખવાડું છું કે તમારે પણ યુટ્યુબમાં છે ને કે શોર્ટ્સની ચેનલ બનાવી હોય તો તમે બનાવી શકો છો, ઠીક છે, પરંતુ એને કેવી રીતે બનાવવાની હોય છે, ક્યાંથી બનાવવાની હોય છે અને કઈ રીતે બનાવવાની હોય છે એની બધી પ્રોસેસ તમારે જાણવી હોય ને તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે. તો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાં જઈને તો તમને આસાન તરીકેથી કે બધી પ્રોસેસ હું તમને છે ને શીખવાડું છું કે કઈ રીતે છે કે તમારે પણ એક યુટ્યુબમાં કે શોર્ટ્સની ચેનલ તમારે બનાવવી હોય તો તમે આસાન તરીકેથી તમારા મોબાઈલથી નથી કે તમે બનાવી શકો છો, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે જાજુ આપણો લાંબો નહીં કરીએ, હું તમને છે કે ફટાફટ કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તો તમને બધું શીખવાડું, ઠીક છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, હવે આપણે શીખીએ કે તમારે પણ એક યુટ્યુબમાં છે ને કે શોર્ટ ચેનલ બનાવી છે તો કેવી રીતે બનાવશો. તો સૌથી પહેલાં છે ને કે તમારે કે યુટ્યુબની જે એપ્લિકેશન હોય છે એને છે ને કે તમારે ઓપન કરવાની રહેશે, ઠીક છે. તો આપણે છે કે સૌથી પહેલાં એને ઓપન કરીએ છીએ. હવે એને ઓપન કરીશું એટલે આપણે છે કે આમાં કોઈ પણ જીમેલ દ્વારા કે લોગિન તો હશે તે, ઠીક છે, તો તે તમારું કે યુટ્યુબ ઓપન થાય. હવે જે એ જીમેલ દ્વારા પણ તમે યુટ્યુબ ચેનલ બનાવી શકો છો, અથવા તો તમે છે એવું સારું એવું એક જીમેલ આઈડી પણ તમે નવું ક્રિએટ કરી શકો છો, ઠીક છે. એ કર્યા બાદ તમારે સિમ્પલી કે આમાં લોગિન થવાનું છે. લોગિન થશો તો પછી તમે જોશો તો તમારે લોગા ઉપર ક્લિક કરશો એટલે તમને કંઈક આ રીતનું આખું છે કે ઇન્ટરફેસ દેખાશે, ઠીક છે. હવે આમાં તમે જુઓ તો તમને આ છે ને કે અહીંયા લોગો જોવો તો તમને ખાલી આવો દેખાતો હશે. પછી જુઓ તો તમને પાછળનું બેનર નથી જોવા મળતું. તો આપણે છે ને કે હવે આના છે ને કે આપણે એક શોર્ટની ચેનલ આને છે ને કે આપણે ક્રિએટ કરી દઈશું, ઠીક છે. હવે તમે જુઓ તો તમને પાછળનું બેકગ્રાઉન્ડ બેનર હોય છે એને દેખાતું, લોગો જોવો તો કંઈક આ રીતનું છે, ઠીક છે. હવે આને છે કે આપણે કસ્ટમાઇઝ કરવાની છે. હવે કસ્ટમાઇઝ કરવા માટે સિમ્પલી કે તમને એક પેન્સિલનો ઓપ્શન જોવા મળે છે, ઠીક છે. તમે જોઈશો તો અહીંયા કણે તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. આપણે એની ઉપર ક્લિક કરશું તો તમારા સામે કંઈક આ રીતનું આખું ઇન્ટરફેસ આવી જાય છે, ઠીક છે. આ બધા છે ને કે આપણે ઓપ્શન તમને જોવા મળશે. ઉપર જો તો લોગો તમારે છે કે સારો એવો તમારે ચેનલનો તમારે બનાવવાનો રહેશે. પછી જો તો પાછળ છે એક બેનર લગાવવાનું રહેશે તમારે. પછી જો તો તમારે ચેનલનું નામ રાખવાનું છે, હેન્ડલ રાખવાનું છે, ચેનલ યુઆરએલ છે, ડિસ્ક્રિપ્શન છે અને પ્રાઇવેસી છે, ઠીક છે. આ બધું આપણે છે ને કે ફિલ કરીને એક પ્રોપર યુટ્યુબ શોર્ટ્સ ચેનલ આપણે બનાવીએ, ઠીક છે. તો સૌથી પહેલાં ક્યાંય તમને જોવા મળી જશે કે યુટ્યુબનો લોગો લગાવવાનો. તો તમારે છે કે લોગો છે ને કે તમારે જે પણ લગાવવું હોય, તમારી યુટ્યુબ ચેનલ શોર્ટ છે તો તમારે છે કે તમે તમારી રીતે કે જે પણ તમારે લોગો લગાવવો હોય તો તમે લગાવી દેજો, ઠીક છે. હું છે કે અહીંયા એક લોગો કે કોઈ પણ અત્યારે એક્ઝામ્પલ તરીકે કોઈ પણ લગાડી દઉં છું. તો લગાડવા માટે સિમ્પલી આપણે છે કે આની ઉપર ક્લિક કરવું છે, જ્યાં લોગો હોય એની ઉપર સિમ્પલી ક્લિક કરવાનું છે, ઠીક છે. તો આપણે એની ઉપર ક્લિક કરીશું. એની ઉપર ક્લિક કરીશું એટલે તમારી અહીં ગેલેરી તમને ઓપન થઈ જશે, ઠીક છે. તો એમાંથી તમે છે કે લોગો સિલેક્ટ કરી લીજો. તો દોસ્તો, આ રીતે છે ને કે તમારે કોઈ પણ લોગો સિલેક્ટ કરી નાખવાનો છે. સિમ્પલી અહીં સેવ એઝ પ્રોફાઇલ પિક્ચર એના ઉપર ક્લિક કરી દેવાનું છે, ઠીક છે. તો ખાલી 5થી 10 સેકન્ડમાં તમારો લોગો છે કે અપડેટ થઈ જશે, ઠીક છે. તમારે જે પણ તમે લોગો લગાડેલો છે કે અહીં આવી જશે, ઠીક છે. જો તમે જોઈ શકો છો, આ એક્ઝામ્પલ તરીકે હું કોઈ પણ લોગો રાખું છું, ઠીક છે. પરંતુ તમારે સારું એવું બનાવવું હોય તો પણ આપણી ચેનલમાં કે અવેલેબલ વિડીયો છે, તમે એ પણ જોઈ શકો છો, ઠીક છે. હું આ તમને આઈ બટનમાં કે દઈ દઈશ વિડીયોની લિંક. તો તમારે સિમ્પલી આ રીતનું છે કે તમારે લોગો તમારે બનાવવાનું છે, સિમ્પલી આમાં રાખવાનું છે, ઠીક છે. હવે પાછળનું બેનર લગાવવાનું છે. હવે તમને બેનર ન લગાવતા આવડતું હોય, લોગો ન લગાડતા આવડતું હોય, બધા છે ને વિડીયો આપણા ચેનલમાં ઓલરેડી અવેલેબલ છે, તમે જોઈને પછી આમાં તમે લગાવી શકો છો, બનાવી શકો છો, ઠીક છે. હવે આપણે છે કે પાછળનું બેનર આપણે હવે લગાવવાનું છે, ઠીક છે. તો પાછળનું બેનર લગાવવા માટે સિમ્પલી કેમેરા ઓપ્શન ઉપર ક્લિક કરીશું, અહીંયા પ્રોફાઇલ જે હોય ચૂઝ ફ્રોમ your photos એના ઉપર ક્લિક કરીને આપણે એક એવું બેનર પણ લગાડી દઈએ સાથ સાથ. તો દોસ્તો, અત્યારે છે કે મેં એક્ઝામ્પલ તરીકે કોઈ પણ છે કે લોગો લગાડી દીધો છે અને કોઈ પણ કે પાછળનું બેનર પર લગાડી દીધેલું છે, ઠીક છે. તમારે છે ને કે તમારે એવું છે ને કે શોર્ટ ચેનલને લગતું છે ને કે સારું એવું બેનર બનાવીને તમે લગાડજો, ઠીક છે. હવે તમે આપણે બે વસ્તુ આ ફિલઅપ કરી નાખીએ, એટલે કે પૂરા કરી નાખીએ કે લોગો લગાડી દીધો, પાછળનું બેનર લગાડી દીધો. હવે આપણે છે કે મેન જે છે કે આપણી ચેનલનું કે નામ શું રાખવું, તો તમારે છે કે શોર્ટ ચેનલ છે એટલે તમારે છે ને કે એવું નામ રાખજો કે પાછળ શોર્ટ્સ પણ આવે અને તમારું નામ પણ આવે, ઠીક છે. તો મારું નામ છે કે નીતિન, ઠીક છે. ખાલી હું એટલું પણ લખું છું કે અત્યારે એક્ઝામ્પલ તરીકે નીત શોર્ટ્સ કરીને, ઠીક છે, આટલું લખું છું, ઠીક છે. અને સિમ્પલી આ જે એક સેવનો બટન છે એની ઉપર હું ક્લિક કરી દઈશ. તમે છે કે તમારું નામ પણ રાખી શકો અથવા તો તમે છે કે તમારી રીતે પણ તમારે જે પણ નામ રાખવું હોય ને કે તમારી શોર્ટ્સ ચેનલ તો તમે રાખી શકો છો, ઠીક છે. પછી હેન્ડલમાં પણ આપણે નીત શોર્ટ્સ કરીને લખી દઈએ, ઠીક છે. હવે આમાં જે છે ને કે જે અવેલેબલ હોય છે એ તે ઓપન થશે, ઠીક છે. અત્યારે જુઓ તો આ હેન્ડલ છે કે મારે અવેલેબલ નથી, ઠીક છે. તો મારે આને બદલાવવું પડશે. તો પાછળ છે હું કંઈક આંકડા રાખી દઉં, ઠીક છે, કે 1 1 1 એવું કંઈક રાખી દેવાનું, ઠીક છે. તમારે પણ કેમ કે જે અવેલેબલ છે, જો આ છે કે અવેલેબલ છે, ઠીક છે, નીત શોર્ટ્સ 1 1 1 કરીને, તો સિમ્પલી આને સેવના બટન ઉપર ક્લિક કરી દઉં છું, ઠીક છે. તમારે પણ જે અવેલેબલ હોય છે ને એ રાખી દેવાનું, ઠીક છે. પછી તમારે ડિસ્ક્રિપ્શન લખવાની રહેશે. હવે તમે છે ડિસ્ક્રિપ્શન છે ને ખાસ લખજો, ઠીક છે, કારણ કે ડિસ્ક્રિપ્શનમાં છે કે તમારી ચેનલમાં જે બીજા લોકો હોય કે મુલાકાત લેવા આવે તો તમારી ડિસ્ક્રિપ્શન વાંચીને પણ એને ખબર પડે કે આ ચેનલમાં છે કે આવા વિડીયો અપલોડ થવાના છે, ઠીક છે. તો તમે છે કે આ ડિસ્ક્રિપ્શનમાં પણ બધું એક્ઝામ્પલ તરીકે કોઈ પણ લખી શકો છો, ઠીક છે, કે આ હેલો ગાઈસ, આ મારી આ ચેનલ છે, આ મારી શોર્ટ ચેનલ છે, આ ચેનલમાં તમને આવા વિડીયો મળી જાય છે, તમને આ ચેનલમાં છે કે હું આવા વિડીયો પ્રોવાઈડ કરીશ, આવા વિડીયો કોમેડી હોય તો કોમેડી, એન્ટરટેનમેન્ટ એટલે અથવા તો કોઈ પણ હોય કે એજ્યુકેશન હોય અથવા તો કોઈ પણ વિડીયો હોય કે તમે આ ચેનલમાં મૂકશો એ બધું છે કે તમે વર્ણન કરી શકો છો, ઠીક છે. તમારે સિમ્પલી અહીંયા જે જે હોય ને એ લખતા જજો, ઠીક છે. તમે અહીંયા અત્યારે હું છે કે આ બધું નથી લખતો, કારણ કે વિડીયો છે કે બહુ લાંબો થઈ જાય છે એટલા માટે, ઠીક છે. તમારે એ છે કે આ બધું અહીંયા તમે કોઈ પણ લખીને અહીંયા છે કે સ્ટેપ બાય સ્ટેપ તમે લખજો અને પછી તમે સિમ્પલી સેવના બટન ઉપર ક્લિક કરી દેજો, ઠીક છે. એટલે તમારું ડિસ્ક્રિપ્શન પણ થઈ ગયું, ઠીક છે. આ ડિસ્ક્રિપ્શન હોય એ પણ આપણું ક્લીન કમ્પ્લીટ થઈ ગયું. અને પછી તમે જુઓ તો આપણી છે એક પ્રોપર એક ચેનલ છે ને એ ક્રિએટ થઈ જ ગઈ છે, ઠીક છે. હવે તમે જોશો તો આપણે સિમ્પલી બેક આવવાનું છે અને બેકમાં આવશો એટલે તમે જોશો તો તમારી ચેનલ છે આ રીતની દેખાશે. અને પછી તમારે કે કોઈ પણ શોર્ટ્સ વિડીયો હવે તમારે અપલોડ કરવા હોય તો તમારે સિમ્પલી જે આ ક્રિએટ ઉપર તમને જે દેખાય છે આ રીતનો ઓપ્શન, તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરીને હવે આમાંથી તમારે છે કે ક્રિએટ શોર્ટ્સ કરીને તમે ક્રિએટ પણ કરી શકો છો, અથવા તો તમે બનાવેલું હોય તો અપલોડ વિડીયો ઉપર ક્લિક કરીને કે તમારો શોર્ટ્સ વિડીયો પણ અપલોડ કરી શકો છો, ઠીક છે. તો દોસ્તો, આ રીતે મેં તમને શીખવાડ્યું કે તમારે પણ કે આ રીતે એક શોર્ટ્સની ચેનલ તમારે ક્રિએટ કરવી હોય તો તમે આ રીતે કરી શકો છો, ઠીક છે. તો દોસ્તો, આ રીતે તમારે પણ યુટ્યુબ શોર્ટ્સ ચેનલ છે ને કે તમારે બનાવવું તો તમે આ રીતે બનાવી શકો છો. મેં તમને બધી પ્રોસેસ એ પણ આસાન તરીકેથી એ પણ સ્ટેપ બાય સ્ટેપ કે આગળ શીખવાડી દીધી. તો તમે છે ને કે આ રીતે તમારે પણ એક શોર્ટ્સની ચેનલ તમારે બનાવ્યું તો તમે આ રીતે બનાવી શકો છો, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હો તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye bye.